એ મોઢવે રમવા વેલી આય, દીવડા જગમગ જગમગ થાય.
આજ હું બોમણાની ગવાડીમાં વસેલી એની કુળની માતા છું લ્યા. શું કહું છું ડાયા બુઆ, તમારી વેણની બંધાયેલી ને તમારી હજાયેલી હું કાળકા માતા છું લ્યા.
વાહ વાહ, ખમા તને.
આજ નોનોડા ગોમ એક બાજુ છે અને હું બોભણનું ઘર એક બાજુ છું લ્યા.
એ હાચી
શું કહું છું કે જગત ફરે, દળ ફરે, વાદળ ફરે, સુરા બોલ્યા ન ફરે, મારું કાળકાનું વેણ જો પડ્યું છે
મામા.
માં,
લખમણભાઈ, એ હું લાયા ચેડી હું મેલતી નહીં લ્યા. અરે બહુ મજા કહું છું લખમણભાઈ, અને બહુ સારું કહું છું.
ખરી માં.
મારો સમય પાકા તંદાડા હું કોમ કરું છું લ્યા.
હા માડી,
મારું ઝાડવું એ તમારા જેમાં હોય લઈને બેઠું છે, મારો કંદોયો હોય લઈને બેઠો છે નોનોણામાં. આજ બાવાના ઘેર ઘેર માતાઓ ચોટી જઈશ ને બાધા ઓલવાઈ, પણ હું કાકા કોઈના હાથમાં આવી નહીં ગણપતભાઈ.
હાચું
શું કહું છું ભાઈ, એ કુલર કરજો. હું કાકા કોઈના હાથમાં આવી નહીં. આજ બાવાના ઘેર ઘેર કમા દુઃખ ચોટી પડ્યો. તમારા ઝાડવા હોય લીધો છે કે ખાડો ચંદણ પહેર્યો.
માં.
શું કહું છું કે જેવા ઉતાર્યો છે એવો પહેરાવજે. આવું ગણપતભાઈ કઈ હેડતો થયો છે અને બોલ લઈને હું કાળકા બેસી જયું લખમણભાઈ, કોઈના હાથમાં આવી નહીં. પણ આ દીવાના અજવાળા આજ જેવું અંધારું થયું છે એવું લખમણભાઈ તમારી પેઢીએ દર પેઢીએ તમારા ભાઈઓના ઘરમાં અજવાળું થાય.
માં
આ હું વેળાએ કાળકા કહેતી જઉં છું. લે હું કહું છું
માં
એટલું વાર રાખજો કા કોઈ ભૂલથી લાઈટ બંધ નહીં થઈ, પણ તમારા ઘરનું કોઈક અજવાળું અંધારામાંથી બહાર આવવાની લાઈટ બંધ થઈ.
માં, ખરું માં, ખરું માં, થઈ જાય
હું કહું ગોકુળ, એટલે મજા થઈ જાય, પણ બધા એક દીવા એક હંપીને રહેજો લ્યા. અને આ હંપમાં કોઈ દાડો ઝાકાશ નહીં આવે ડાયા બુઆ, કે કડવો બોલ કોઈ દાડો નહીં પડે.
માં.
એટલે ડાયાભાઈ તમારું વેણ મારા મઢે પડી ગયું, મારા કંદોયા નહીં પડી ગયું છે. હો ગમે તેવા તૂટતા હશી તો તારા જોડવા વાળી હું માતા છું. અને પાઘડી પહેરાવાનું બોલીશું તો પાઘડી પહેરાયા વાળા હું માતા નહીં રહું લ્યા. ભાઈ લખમણભાઈ, બહુ સારું થઈ ગયું અને સારું થાહે. અને આનાથી અનેરો અવસર પાયણું બંધાય એ દાડા વધારે છે રખ લ્યા. આજ અવસર કર્યો પણ અવસરમાં તોય તમારા મનમાં થોડું થોડું કચાશ રહી લ્યા. હું કહું છું,
માં સૂર્ય વજો સાબલે નજર રહેતો નથી.
શું કહું છું?
સૂર્ય ઉગે છે, આખા સંસારને પ્રકાશ આપે છે.
એટલે આ અજવાળું થાહે એટલે મને અજવાળાનું પરમણ વધારે મળશે લખમણભાઈ, હેમચંદભાઈ.
હા.
પણ આજે વેળા ચોકડીએ અને આરતીની વેળાએ જો હું હોય તો જાતે જાત આવી છું તો જે તાર દારૂથી સુરત ચોધ રહે ત્રણ દાડા સુધી લખમણભાઈ તમારી ગવાડીમાં કોઈના શીલી કટકો નહીં વાગાવું, મારા કાળકા માતાના આશીષ.
પહેલી વાર રવિવાર ભરવા જોતો કોકની હારે, ભાડાના પૈસા નતા મારી જોડે પાસે. પહેલી વાર રવિવાર ભરવા જોતો કોકની હારે, ભાડાના પૈસા નતા મારી પાસે. આજે રમતા ગાડીઓ ઘણી ચાલે છે ધંધા પોણી, હાથી રે હંગાત રે મારી જહુ મારી. એ હાથો રે હંગાત રે મારી શીખું મારી. વાહ.